મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. વાગ્યા 12:30 થયા. રાત તો બ્લોગ બહુ મોડો સ્ટાર્ટ કર્યો, કારણ કે દુકાને હું એકલો હતો એટલે બ્લોગ બન્યો નહીં. આમ તો મારા પપ્પા હોય એટલે કટ લીધે જઈએ આપણે. અને હવે એક અંદર ખાવા બેસી ગયા તો હવે ખાવાનું ચાલુ છે. લલીને લલી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બલ્લુ, જય માતાજી. જય. આ તો રમણ ભમણ કરવા માંડ્યો.
પડી ગયો, ખા બીજો શીરો બેઠો લાગે પડી બેઠો.
બલાડીનો એઠો લ્યા, શાલ નહીં મેલ તો બોલ, બલાડીનો એઠો શીરો ખાન.
કાઢ ભલો લે જાઓ.
અને ગાઈસ હોય તો આ બે જો ભણે શ્રી લોકો ભણ ભણ કરે છે. હા, શું લખ્યું મને બતાજી.
મને
હે? જય શ્રી કા.
આ કરી ના
ના ના, આવું નહીં માર. ખરાબ કોઈ અમે કોઈ ગોડા નહીં, કોઈ એવા કટ રાખતા હશું હે અંદર.
પપ્પા.
હા.
દાદાને કીધું હોય અંગ્રેજી લખવાનું.
હા, તે અંગ્રેજી લખો કે.
આ મારા મમ્મી કે હોય અંગ્રેજી લખવાનું.
હે પડે તો ખાતે ખાતે પડે.
મારા મમ્મી કે અંગ્રેજી નહીં લખવાનું.
પેલા કે લખા આપજો, નામ લખવાની ગીલી ચાલુ કર. નામ તો લખતી ચોપડી ની ખોઈ.
એ ના લખાય, એ તો લખવાનું અલગ, આ ખોનામાં લખાવવું પડે તો.
પેલા લખા, ખબર પડે જો.
બતાય, એ ના લખાય લ્યા, એ નોમ ને એવું બધું લખવાનું આવે રહ્યું.
પટ્ટું હો. મોટું થઈ જાય ને.
આપણે એક મિનિટ એવી થઈ ને, આપણે હવે એકદમ કામકાજ કરીને એકદમ કમ્પ્લીટ નવરા થઈ ગયા છીએ. અને હવે અંદર શું કરે બધા જોઈ લઈએ. ઘરે તો પાણી આવ્યું છે, બધા નાતો જતા છે. વખત તો આ બે જણા લખવા બેઠા ભાઈ.
હું દિવસે તો ફોન જોવા.
હા.
હું ફોન જોવા.
ફોન જોયા આગળ સોની મોની મેલ, ફોન મેલ, લખવાનું કર, બંધ કર.
કોનો ફોન લે?
તમારો.
ચાર્જિંગ મેલી લે, બીજું બે બે
હા, ફોન જોવા નાત પાડી, ફોન ઉડ્યા
ના, હું તો લખવા માંડી.
લખવાનું તો સ્ટડી કરવાનું કરો ને, મરી જાવ.
બાબુ કાકા, આ ચોપ આ ચોપાડું.
હો હો, ચોપા.
ચોપાયેલી.
નહીં પાડેલી, ચોક પાડેલી. ચાર્જિંગમાં ભરાઈ લખવાનું કરે. ધંધા ચાલે ને હવે મોબાઈલ નાખો જાય કહે છે માં આપવા કે આ નહીં લખતી, લખવાનું હું જ નહીં પડતી લગી, પછી કે કશું આવડતું નહીં. શું આવડે તમને? તો ગાઈસ, મળીએ હમણાં મોડા શાંતિ. જય માતાજી. એટલે ગાઈસ, ખેતર આવી ગયા છીએ અને હવે અંદર લલી લાકડા ખેંચે જો લીલા. ના, મારે ઈચ્છા નહીં. જો તાર લેવો તો લઈ લે.
બધ દબાઈ. તો ગાઈસ, ખેતરમાં પહોંચી જઈએ આપણે જો, અને આપણે બાઇક મેળ દીધું આપણા રોડ ઉપર. તો ગાઈસ, કૂતરા જોડે પહોંચી જઈએ. આ અમારા ગડોલ સિંહ. હા, તો પાલે બાલે નાખી દઈએ. કેવું કરે તો હા કદા લે. ખેતરમાં આવી ગઈ, લલીભાઈ બેઠી હે અને કૂતરામાં પાલે બાલે આપણે નાખી દીધો. તો યાર, પ્લીઝ સપોર્ટ કરો યાર, સપોર્ટ કોઈ મળતો નહીં જેવો જોવો એવો. શું કહેવું લલી? સપોર્ટ મળતો નહીં, તારું કોઈ કહેવું હોય કે?
તો તાવા મને.
સપોર્ટ નહીં મળે તો હું હવે પછી વિડીયો બનાવવાનું બંધ કરી દઈશ, ચોખ્ખી વાત છે. કારણ કે સપોર્ટ કોઈ મળતો નહીં, એના કરતાં ફેસબુકમાં મથવું સારું, ટૂંક સમયમાં પૈસા આવી જાય. પણ પૈસાનું આપણને એવું નહીં, મારમાં ખાલી પબ્લિક જોવે ને એટલું જ મહત્ત્વનું. પૈસા માટે આપણે કર્યું નહોતું. પહેલાં તો આપણને કોઈ ખબર નથી કે પેમેન્ટ મળે ને એવું બધું. પહેલાં તો આપણે એમની બધું ઉતારતા કે આ તો હમણાં કોકે કીધું કે પેમેન્ટ મળે, એ માટે તમે સપોર્ટ કરો. સપોર્ટ કરો ને તો અમને થોડો રસ રહે બનાવવામાં. શું કહેવું હે? હવે બ્લોગમાં હું વ્યૂ ના આવે એટલે હમણાં બ્લોગ બનાવવા જ નહીં ગમતું, કંટાળો આવી જાય. તો શું કરવું ને એ વિચારીએ. લલી, શું કરશું કે? લલી કોક કે હા, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું કેમ?
એટલે ધીરે ધીરે સબસ્ક્રાઈબ વધશે ને ધીરે ધીરે વ્યૂ આવશે. અસુબાના તો વ્યૂ ના આવે.
અરે યાર, 1.5 વર્ષ થયું.
1.5 વર્ષ થયું પણ થાય.
1.5 વર્ષથી પહેલાં જ જો કે આપણને ખબર નથી. બોલ, રોમા રોમા ધણીની કોક બાધા બાધા રાખ. શું કેવું કે ના થાય? એમ ના થાય ને?
એ હવે ધણી કર.
એ તો આપણે નસીબ ઉપર હેડે.
નસીબ હોવ જાગે ને.
નસીબ જાગત આન થાય.
હા, કે તો મારા જોડે તો જો, મારા જોડે તો પૈસા હા નહીં, તો હું એમને નવું નવું લોકેશન બતાવું કે એવું કોઈ, એવું કેવું ત્યાં ફરવા જવું રોજ રોજ ને નવું નવું કોઈ બતાવું, કેવું લઈએ. આપણા જોડે એવા પૈસા તો હજ નહીં, સાચું ખોટું? તો તમે સપોર્ટ કરો તો તમારા કારણથી વળી મારા પેમેન્ટ બેમેન્ટ વળી પાસ થાય ને આવે તો હું કાઢા તમને ડેલી સર્વિસે નવું લોકેશન બતાવી શકું. જો કે આપણે ચાહે ફરવા જઈએ, આ ના કોઈ મંદિર સારું છે એવું ધર્મસ્થળ ને આવું બધું બતાવી શકીએ. એ માટે તમે સપોર્ટ કરો, કારણ કે આપણે છીએ એક ગરીબ, ગરીબ જોડે શું હોય તમને બધાને ખબર જ હોય. બસ ખાધું પીધું ને અલ્યા કરીએ જ, બાકી પૈસા થોડા ઘણા હોય, બાકી એટલા બધા પૈસા ના હોય કે રોજ રોજ ફરીએ ને નવું નવું કોઈ ફરવા જઈએ. શું કેવું લઈએ, એટલે બધા પૈસા હોય રોજ રોજ ફરીએ એવા. તો ગાઈસ, હવે આપણે જઈશું ઘરે, તો હવે ઘરે જઈને મળશું. જય માતાજી. હવે રાત પડી ગઈ કમ્પ્લીટ અને હવે એકન તો રાતી બાંધીને બેસી ગયા.
કમ્પ્લીટ.
બોલો, આરે નવરા થઈને નહીં વાટે પાછી રાતીને બેઠા. બોલો.
વાકુનો આ રીતે બોતલ ના.
<laughs>
આ મને ખબર હશે બાપુ.
હો.
આ શા માટે ઉતારે હારી બાપુ? આ મને ખબર નહીં પડતી
તમે વિડીયો
આ વિડીયો શા માટે ઉતારે લે?
એ ખાલી એમ નહીં, પેલા ફ્રેન્ડ હોય એટલે ઉતારે.
ઘરવાળા ને કહેતા કશું નહીં.
એવું ના કે લે, એ તો સેલિબ્રિટી કહેવાય. એના તમે ગમે એ કરે કો, એના વિડીયો તમે ગમે એ ગીત મિલે.
એમ તો ગોપી ને એવા નહીં આવતા.
ના આવે, ગોપી ઠાકોર હે. આપણે દુકાને આવ્યા છીએ અને ઘરે આપણે રાઉન્ડ મારવા જઈએ તો હવે આપણે દુકાને આવી જાય, અંદરમાં અમીને ખાવા બેઠા.
પોલીસને આપેલી અરજી મુજબ તેમનું નામ બંસરીબેન અને તેઓ વાસણામાં રહે છે.
તો આ બાજુ ખાવાનું ચાલુ.
ગઈકાલે 19 ડિસેમ્બરની સાંજે બંસરીબેન સિગ્નલ ક્રોસ કરતા હતા. તે દરમિયાન ટ્રાફિક પોલીસ કર્મચારીએ તેમને રોકીને લાયસન્સ માંગ્યું હતું, જ્યાં બંસરીબેને લાયસન્સ આપી સાઈડમાં ઊભા રહેવા કહેતા ટ્રાફિક પોલીસ કર્મચારી ઉશ્કેરાઈ ગયા હતા.
જસલી એ જસલી.
જો કે આના પગલે બંસરીબેને પોલીસને આઈડી બતાવવા કહ્યું હતું, જ્યાં આઈડી જોઈને પરત આપતી વખતે
અને આપણે પાછા આવી ગયા છીએ. આપણે જવાનું હવે માલ લેવા, તો મારા પપ્પા ખાઈને આવો દુકાને એટલે જઈએ.
તેમના વાહનને કાર્ડ ઉપાડી
આમ તો દાડે લઈ આવો, પણ મારા પપ્પાના તો તાવ જેવું આવી ગયું એટલે ભાઈ હું રાતે જાય, કશું વાંધો નહીં, થોડું હમું થાય એટલે જઈએ.
પોલીસ કર્મચારીએ અસભ્ય ભાષાનો બંસરીબેનને સતત
તો મળીએ બજારમાં. જય માતાજી.
આંખો પર લોહી.
મોર્નિંગ, જય માતા મિત્રો, સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે આજે 11 વાગ્યા કમ્પ્લીટ, 11:02 થઈ, આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે આપણે પહેલાંનો બ્લોગ આપણે જે બનાવેલો હતો ને કાલનો, એ આપણે હજુ અપલોડ કર્યો નહીં, કારણ કે એ બ્લોગ ઓછો બન્યો હોય. એટલે આજનો અને કાલનો આપણા બે બ્લોગ ભેગા કરીને આપણે કાલ નાખશું ભેગા, એટલે થોડો ટાઈમ થાય. આમ તો 2-5 મિનિટનો કોઈ મજા ના આવે, એટલે કહું બધા ભેગો કરીને નાખ્યું તો તમે આપણે નાખ્યો નહીં. એટલે હવે આપણા ધંધા ઉપર છીએ હાલ તો, આપણે ગરાગી ચાલુ જ છે. એટલે હમણાં મંદી ચાલે એટલે થોડી ગરાગી ઓછી હોય, એટલે બ્લોગમાં કન્ટેન્ટ ઓછું થાય, મગજ ઓછું કોમ આવે, કારણ કે ધંધા મંદી હોય એટલે મજા ના આવે. તો રહેવાનું ધંધામાં ચડ ઉતર તો રહેવાનું, યુટ્યુબ જેવું જ છે અમે. તો મળીએ ઘરે જઈને.
પપ્પા, પપ્પા, કાલ શેઠા કોચની રજા.
કરતા નહીં અમે શું
હા. કાલ તો હું ગીફ્ટ લઈ.
હાની ગિફ્ટ?
શેઠા કોચની.
હે?
ગીફ્ટ આલી જશે.
કાલ હતું, આજ નહીં, કાલ હતું.
હા, કાલ તો રજા.
કાલ હતું, કાલ.
અરે કાલ નથી, બેલે આજ કીધું.
ખાવ અંદર યાર શાક ખાઈએ છે.
તો ગાઈસ, રેગડાનું શાક ખાય હરે.
મમ્મી એટલે આજ કીધું. મમ્મી એટલે કાલ કીધું, કાલ.
રેગડા, લસણ, મરચા.
હું તો કાલ લઈ જાઉં જા.
હું આટે માહી તમ બોલતા નહીં.
મરચાં બનાવું. હા, ભલે હોય. નહીં બોલવું હોય.
તમ અલ્યા.
ચોકા કે રહી બાપા.
તું અબ્બા તો નહીં.
કોઈને કહું જો તો કે
તું અબ્બા તો નહીં.
તારે ઢીસકણે.
એ મારા ઠેબામાં આવ્યો, જોયા વગર હેડ હે.
હા હા, બબુન ઢીસકણે. મામા બુવાને કોઈ જોકો
હું પાછો પડતો તો ને એ પહાડ આવ્યો.
એને જોતો નહીં.
જોતો બોતો હે નહીં, એમની માલ મને પાડો, ફોન ફોડાવ.
તો તમે મેં કે શેકો હતો નહીં તમે ચેક કરવાનું.
ગાઈસ, અરે ખાવાનું ચાલુ તને.
લે શેકી દે પછી પરખો કર લે. તારી મરચાં મરચાં કાપવાના ને બોલે નાખ તો કઈ મેં દે. લે પછી તો નામ
તો ગાઈસ, આપણે જઈએ છીએ ઘરની પાછળ.
નથી વાકલે ના ઘર પાછળ દેતા કરી અમે.
તો મરચાં કેટલા આયા હે જોઈ લઈએ. હાલ ફોન પડો વિવારના બે બે ભય પડો, ફોન પડો. તો જો ગાઈસ, અમારા મરચાં બધા હુકાઈ ગયા આયા, નવા આવે પણ હવે વાર લાગશે, કારણ કે કોઈ પાણી પાણી વેડતું નહીં એટલે કોઈ થતું નહીં હોનું. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ખેતર અને વાજ્યા 3, 3:30 આજુબાજુ થયું હે. તો આપણે આજે વાબાની એ ડુંગળી થોડી પહેલાંની જેમ થોડી ડુંગળી વાવી દઈએ. જો લલી વાબાનું જ ચાલુ હે.
વાવું છે.
લલી ડુંગળી વાવ જ છે જો.
આ માર્કેટમાં બગડી જેલી, આ હું બગડી જેલી છો, ઉગી જેલી આવી હતી.
અને આપણે
હવે આપણે ઘરે તો કોઈ લે નહીં ઘરે આવી.
ઉગી જેલી આવી. ઉગી જેલી નથી આવી પણ ઘરે આવીને ઉજી જઈ.
કટ્ટામાં ઉજી જ જાય તો શિયાળાનું ઠંડુ વાતાવરણ ખરી ને ઉજી જ જાય.
તો જો મિત્રો, આ ડુંગળી ઉગી જેલી ચોપવાનું ચાલુ હે.
વાત પછી લીલી આલવાન થાય એટલે શું આતો લીલી આલ દેવાની, આવડી આવડી થાય એટલે અરે 10 દાડા તૈયાર થઈ જા.
નુકસાન નુકસાન કોઈ નહીં, નુકસાન કોઈ નહીં.
નુકસાન કોઈ
આપણે લીલી વેચવાની જ છે. શું કેવું? લીલી વેચશું.
લીલી વેચીએ જ છીએ ખબર, લીલી હુક્કી બધી વેચીએ જ છીએ.
હા, લીલી વેચ. હા, લીલી હુકી બધી વેચીએ એટલે આપણે બગડી ના કહેવાય. આપણે જે ઉગી ગઈ હતી આપણે વાવી દીધી એટલે ફેરી આપણે લીલી થઈ જાય. શું કહેવું? લીલી થઈ જાય એટલે લીલી પબ્લિક ખાવા માગતી જાય એટલે લીલી ડુંગળી આપણે કોમમાં.
કોઈ નુકસાન તો આવતું નહીં, કોઈ નુકસાન તો કોઈ આવતું નહીં.
હે,
આપણે શું નુકસાન આવે? કોઈ નહીં આવતું.
નુકસાન તો કોઈ નહીં પણ મજૂરી પોકે. નુકસાન કોઈ નહીં પણ મજૂરી પોકે ખાલી.
જરી પોક.
શું કહેવું?
હમ
તો મિત્રો, અમારા બ્લોગને તમે સપોર્ટ કરજો. શું કહેવું હે?
હમ
અમે આટલી આટલી મહેનતવાળું કામકાજ તમને આમ બતાવવા નહીં માગતા, પણ લલી કે આપણો વિડીયો બનાવો એટલે આપણે બનાવીએ. નકર હું કોઈને મારી મહેનત કોઈ દાડો બતાવતો નહીં, વન દુકાનનું કામકાજ સિવાય. એટલે આજ બતાવીએ જુઓ.
પટી ગયું. હું બીજો ચારો ખોદ નાખું.
પટ્ટી ને જો બાકી છે.
ખોદ નાખું થોડું.
ખોડો ખોડો.
ખોદ નાખીએ.
હજુ તો કટ્ટમ ઘણી પડી છે.
લો, તમે એટલે ઊભું રાખો 5 મિનિટ, આ કેમેરો પકડો તો હજી હું થોડું ખોદ નાખું. હવે હું ફેરથી થોડું ખોદ નાખું તો હજી તમે કેમેરો પકડો, બરોબર? પકડશો ને?
હો.
તો હવે લલી પકડશે કેમેરો મારી બાજુ અને હું તમને મારું કોમ બતાવું. હું ચેજનું કરું, બરોબર કરું, ખોટું કરું, કહેજો પાછા કોમેન્ટ કરજો.
લા.
લો, ઊભી થઈને ઊભી થા. હા મિત્રો, આ રીતનું કામકાજ હોય જુઓ.
ખોડો ખોડો.
તો મિત્રો, આવું કામકાજ હોય જોઈ લો. હા, આઈને કેમેરો હમો રાખો.
કેમેરો.
આ રીતના કરી મિત્રો, પછી ડુંગળી ચોપી દેવાની આપણે, પછી ડુંગળી સારી થાય. એમને જો તો નાખી દઈએ ને કશું થાય નહીં. આમ શેડાવવું પડે કાયદેસર, પણ આપણે થોડું થોડું ડુંગળીમાં કોઈ શેડાવવાનું હોય નહીં કે.
આ સાઈડ ખોડો. ખોદતો ખોદતો જ આખું પેલો તું જા તો ઘણી ડુંગળી છે.
તો મિત્રો, આ રીતનું કોક કામકાજ હોય જો એંડા પોય ના પડે.
ઉજી જા નહીં ડુંગળી ઉજી જા. હું કેવું શિયાળાની તો ઉજી જા ડુંગળી.
હે, મજા આવે કેવું.
મજા તો આવે જ ને.
તો મિત્રો, મને આવું બધું કામકાજ કરવું બહુ ગમે.
આ બધા ધંધો એટલે આવું કમો શું કરીએ? આ તો શેતર ઘરનું એટલે વાઈ દઈએ. શેતર એટલે આપણે વાઈ દઈએ એમ.
આ શું આવ્યું? પ્લાસ્ટિક. લાવો લાવો, તમે ચોપતા છો.
તે ખરા આવી જાય તો એવો નહીં. લો.
તો મિત્રો, હું કામ કરું ને ખરેખર કાઠું હોય. આમ કાઠું નહીં, પણ મારા માટે કાઠું, કારણ કે મેં કોઈ દાડો આવું કામ કર્યું નહીં ને એટલે કાઠું પડે. આવું કેવું લલી, આમ મજા આવે કામ કરવાની.
મજા તો આવે જ ને. જો કેટલી બધી ડુંગળી આ.
ચલો, તો કાંઈ જુઓ, ઢગલો ભાઈ ડુંગળી હે.
કેટલી બધી ઉજી જાય નહીં. વાઈ દઈએ શેતર તો ઉજી જા.
ખાસી લાયા, ખાસી લાયા ને તમે તો?
હો.
હા,
હશે દા પેલો 5-6 કિલો જેટલી.
એટલી હશે. હું 5-6 કિલો, 6-7 કિલો હતી, 6-7 કિલો જેવી હતી.
હા, બધું નાખી દીધું છે.
આ ડુંગળી આપણે જો પહેલાં વાવી હતી, આમાં ભૂલથી માં અપ્પાએ શેરડી નાખ્યું, ખબર નથી, તે ડુંગળી બધી વેર વિખેર થઈ ગઈ. બટાકા બધા ઉગ્યા હો હવે.
હું
બટાકા.
ઉજી ગયા.
હોવા.
સારું કહેવાય.
બટાકા બધા ઉગી ગયા. તો મિત્રો, આરે આપણા એરંડા જોઈ લે, આપણા એરંડા હે. પેલી બાજુ આપણા ઘઉં હે, દેખાતા હોય તો કદાચ, નહીં દેખાતા હોય. ન હોય. લલી કોમકાજ કરે. લલી આટલે સુધી આવે ને પછી આપણે ફેરથી થોડું ખોદી નાખીએ એટલે લલી ફેરથી વાઈ દે.
વધારે તો નહીં કોઈ હોય, એટલું તો આવી જા.
હા.
હોય એટલા તો આવી જા.
નહીં આવે લે.
બીજી કાલ આવશું ને એટલે કાલ ખોદવાની.
સારું હેડ, કાલ લાવશું. પોણી પોણી અત્યારે સોટવા નહીં તું?
પોણી તો હક નહીં, જોવું પડશે આપણે.
તો કઈ પોણી પહેલાં જોવું પડશે, કારણ કે શક નહીં. જોઈ લે, જોતા આવું.
જોતા હો.
હું જોતા આવું. તો કઈ પોણી એ કુંડીમાં પાણી હોવું જરૂરી, કારણ કે ડુંગળી વેડવાનું હ.
જોતા હો પછી આપણે ચોપી દઈએ ફોન.
થોડો છંટકાવ કરી દઈએ ને તો સારું થાય. પહેલાં પાણીનું આગમન આપણે કરી લઈએ. તો ગાઈસ, મેં હમણાં પાલે બાલે નાખી દીધો. હા, કુંડીમાં પાણી શક નહીં હોય. તો ગાઈસ, આપણે જતા આવીએ કુંડીમાં. હવે થઈને હવે થઈને તો ગાઈસ, આપણે ડાળું ભાગતે ભાગતે રમ ભમણ થઈ ગયું. કિલોડી બગડેલી હતી. તો ગાઈસ, કુંડી તો ખાલી પડી છે, કુંડીમાં તો પાણી છે નહીં. કાલ લાવવું પડશે લગભગ 2 કેલ બાજુ. વહીં પાણી હ, પણ વહીં ક્યાં પાર આવો. પેલી કુંડી હોય તો હું જોતો આવું. પેલી હોમી કુંડી રહી ને, હારી કુંડી હોય તો જોતો આવું. કદાચ છે ને ડોલ બોલ ભરે એવું હોય તો ડોલ બોલ ભરતા આવીએ. એટલે પાણી તો છે ને ઓમાં. હા, પાણી તો છે ને, પાણી તો નહીં અંદર.
હા. હા, તો કાલ બાર પોણી કોકનું વરસ તો વારી ચોપી દે હો. હા, પાઈ દે હો.
હમ.
કોકનું વરસે ને પોણી લાવશે.
હમ હમ હમ.
તો મિત્રો,
સાઈડ થોડી થોડી આલો ને લગ લગી ડુંગળી.
થોડું ખોદ કરી નાખીએ, પછી મળીએ. જય માતાજી. એટલે ગાઈસ, હવે આપણે હેડે આવીએ ઘરે ને દીવીને આવ્યા હતા, દીવીને જ્યાં. અને હવે આપણે જઈશું ઘરે. બાઇક જોડે આપણે આવી ગયા છીએ. ગાઈસ, બાઇક જોડે પહોંચી જાય કમ્પ્લીટ.
આજા આજા.
જ્યાં.
તારી તો ચકરો ને દીની વાત લઈ છે પડે તો ખા.
એટલે ગાઈસ, 7:32 થઈ ગઈ ને આપણે હવે બેઠા છીએ દુકાનમાં. એકદમ કોમકાજ કરીને જુઓ, શાકભાજી બધું ભરી લીધું. આપણે મસ્ત સાફ સફાઈ કરીને હવે બેસી જઈએ અને મા પપ્પાને ખાઈને આવે એટલે આપણે ખાવા બાવા જઈએ. તો ભાઈ જુઓ, તો કંજો લુખવા બધી ભેગી થઈ છે. એમને કોઈ ધંધા જ નહીં આખો દાડી. આપણે કોઈ દાડ એમને ભેગું ના હોય. ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી ગાઈસ, હું ખાવા માટે ઘરે આવી ગયો હું. અને હવે ખીચડી આજ તો જીવનમાં પહેલી ફેર હું ખાઉં. હવે લલીએ ખીચડી ખાય તો લલી બેસી ગઈ ખાવા માટે. પેલી બાજુ દીવી જુઓ મોબાઈલ. બોલો લલી, તારે કોઈ કેવું હે?
ના, ખાઈ લઈએ હેડો.
તો ગાઈસ, ખીચડી લીધી આજ તો. અને હવે ખીચડીમાં શાક ખાવાનું આપણે તો. આ રહ્યું શાક છે. વટાણા ને એવું હોય ને, વટાણા, ફુલેવર, તુવેર, પાપડ.
લે આપણે.
ના બાપા, હવે પેટમાં બાળવું છે. પેટમાં બળી જાય. તો ગાઈસ, ખાવાનું ખાઈ, હે?
એક નંબર છે.
તો ગાઈસ, ખાવાનું ખાઈને પછી મળીએ શાંતિ. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, આપણે ખાવા પીવાનું ખાઈ લીધું અને હવે આપણે દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે, કારણ કે મોબાઈલ મારા જોડે હતો નહીં એટલે બ્લોગ બનાવ્યો નહીં, કારણ કે વિવાહને મોબાઈલ જોતો હતો એટલે આપણે માગ્યો નહીં. માગીએ તો પાછો હમણાં રિહાય એટલે આપણે માગ્યો નહીં, તો એ તો સુઈ ગયો. પછી મેં હવે મોબાઈલ લઈને પાછો મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો અને બ્લોગનો હવે એન્ડ લઈએ. ગુડ નાઇટ જસો, good night, good night, good night. વડી માસી, ગુડ નાઇટ.
Good night.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ કાલના નવા બ્લોગમાં. તો ગુડ નાઇટ, જય માતાજી.